હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે સરસ મજાની એક નવી મીઠાઈ બનાવીશું દિવાળી ઉપર, જે ખૂબ જ સરસ અને હેલ્ધી છે, જેના માટે ન તો દૂધ જોયું છે, ન તો માવો જોયો છે, ન તો કાજુ જોયા છે, પરંતુ ખૂબ જ સરસ અને હેલ્ધી, બધાને જોતાં જ ખાવાનું મન થાય એવી સરસ મીઠાઈ આપણે આજે બનાવીશું. ઝટપટ બની જાય છે, બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ જોઈએ છે. તો ચાલો આપણે વાર ના કરતાં બનાવીએ સરસ મજાની તહેવારો પર એક મીઠાઈ, જે ખૂબ જ હેલ્ધી પણ છે અને સરસ પણ છે. તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક કપ સિંગદાણા લીધા છે, જેને આપણે આ રીતે એક પેનમાં શેકી લેવાના છે સિંગદાણાને. સિંગદાણાને શેકતી વખતે આપણે તાવીથાને સતત ચલાવી રાખવાનો છે અને એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ સિંગદાણા છે એ દાજી ન જાય. આ રીતે આપણે એને આ રીતે મીડિયમ ફ્લેમ પર રાખીને શેકી લેવાના છે. હવે આપણને ખબર કેમ પડે કે સિંગદાણા આપણે જે ટેમ્પરેચર પર જોઈએ છીએ એ બરાબર છે? તો તમે આમ એને લેશો, આમ કરશો તો એના ફોતરા આ રીતે ઉખડવા લાગશે આ રીતે. તો હવે તમને ખબર પડી જશે કે સિંગદાણા શેકાઈ ગયા છે. આ રીતે એના ફોતરા ઉખડવા લાગશે. એક દાણો તમે આમ લઈ લેશો આ રીતે, તો આ રીતે આપણે અહીંયા સુધી સિંગદાણા શેકવાના છે આપણે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એને આ રીતે કોઈ પણ એક મોટા વાસણમાં કાઢી લેવાના છે અને એને આ રીતે આપણે આમ કોળા રાખી. તમારી પાસે કોઈ થાળી કે કોઈ પણ મોટું વાસણ, મેં અહીંયા કથરોટમાં રાખેલ છે, કોઈ પણ ત્રાસ કે પરાત એમાં પણ કાઢી શકાય છે આ રીતે. હવે આપણે એને ઠંડા થવા દેશું 3-4 મિનિટ સુધી. એમાંથી હવે આપણે ફોતરા ઉખાડવાના છે. એ પ્રોસેસ તમે આ રીતે હું અહીંયા જ એક પતાવી દઉં છું, કમ્પ્લીટ કરી દઉં છું. બહુ જ આસાનીથી એના ફોતરા નીકળી જાય છે આ રીતે. ઓલમોસ્ટ આપણા બધા સિંગમાંથી ફોતરા ઉખડી ગયા છે. હવે આપણે આ ફોતરાને અને સિંગને અલગ કરવાના છે. તમે કોઈ પણ ચાળણીમાં ચાળી શકો છો, કાણાવાળી જાળી છે, પ્લેટ છે કે એમાં પણ આ રીતે બધા જ ફોતરા અલગ થઈ જશે અને સિંગ પણ અલગ થઈ જશે. આ રીતે હાથ વડે ઉછાળીને પણ તમને આવડે તો તમે કરી શકો છો અને કોઈ કોઈ દાણો રહી ગયો હોય તો આ રીતે એમાંથી ફોતરું કાઢી લેવાનું છે. હવે આ દાણાને મેં એક કુકરમાં લઈ લીધા છે અને એમાં પાણી એડ કરવાનું છે. ઓનલી પાણી જ એડ કરવાનું છે આપણે. અને આપણે એને કુકરમાં એક વિસલ થાય ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાના છે. એક વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. સિંગના દાણા બધા બફાઈ ગયા છે. ફરી પાછા આપણે એને ઠંડા કરવા માટે એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં એક મિક્સરનો બાઉલ લીધો છે. હવે આપણે એક કપ સિંગદાણા હતા તો મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ લીધી છે અહીંયા.
આપણા સિંગદાણા હવે આ રીતે ઠરી ગયા છે, એને પણ આ રીતે ખાંડની સાથે એડ કરી દેવાના છે. હવે આપણે જે આ પેસ્ટ બનાવેલી મિક્સચરમાં એ આ રીતે રેડી છે. એની કન્સિસ્ટન્સી આ રીતની. જો એની મુહીમ પેસ્ટ આપણે બનાવી જ લેવાની છે, જેટલી થાય એટલી બસ. અહીંયા એક પેન લેવાની છે અને આપણે જે પેસ્ટ બનાવેલી એને આપણે એમાં નાખી, એકદમ લો ફ્લેમ રાખવાની છે અને આપણે આ રીતે એને શેકી લેવાનું છે. આપણે અહીંયા દેશી ઘી એડ કર્યું છે એક ચમચી. હવે આપણે એક પેનમાં આ જે આપણે પેસ્ટ બનાવી છે એને આપણે આમાં આ પેનમાં ટ્રાન્સફર કરી દીધી છે અને ગેસને લો ફ્લેમ પર રાખીને આપણે એને શેકવાની છે અને તાવીથાને આપણે સતત ચલાવ્યા કરવાનું છે. અહીંયા મેં થોડું ઘી એડ કર્યું છે. બસ 3થી 4 મિનિટ પછી આપણે એને આ રીતે નીચે લઈ લેવાનું છે. અહીંયા મેં એક પ્લેટ લીધી છે, કોઈ પણ થાળી કે પ્લેટ તમે લઈશું, એને મેં આ રીતે ઊંધી કરી નાખી છે. એને ઘી વડે ગ્રીસ કરી લેવાની છે આ રીતે. હવે આપણે જે આ પેસ્ટને આપણે શેકેલી છે એ થોડી થોડી હજુ ગરમ છે, એમ તો ઘણી બધી ગરમ છે, એને આપણે આ રીતે એની ઉપર આ રીતે આપણે પાથરી દઈશું. અહીંયા મેં એક વેલણ લીધું છે, એને પણ મેં ઘી વડે ગ્રીસ કરી લીધું છે અને આ રીતે આપણે એને વણવાનું. હું આ રીતે વેલણની મદદથી એને વણી લઉં છું આખામાં. આ રીતે એને મેં વણી લીધું છે. હવે એની સાઈડ પર જે આ છે કિનારી, એને તમે આ રીતે આપણે સેટ કરી દેવાની છે એક સરખી. તો આ રીતે આ વણાઈને તૈયાર છે. હવે આપણે એના પીસીસ કરી લેશું. તમે ચાહો એ રીતે એના શેપ કરી શકો છો. હવે આપણે આ રીતે પીસ તૈયાર છે. આપણે હવે એમાં ડેકોરેટ કરીશું. મેં અહીંયા બદામની કતરણ લીધી છે આ રીતે અને બધી જ આપણે આ પીસમાં આ રીતે ડેકોરેટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સરસ મજાની મીઠાઈ. આપણે એને સર્વ કરી. તો આ રીતે સરસ મજાની મીઠાઈ તૈયાર છે. તહેવાર પર તમે પણ એન્જોય કરો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.